Hello students, તો અગેઇન તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ડેલ્ટા હબની બ્યુટીફુલ ચેનલ ઉપર, કે જ્યાં આજે આપણે ભણવા જઈ રહ્યા છે ધોરણ બાર, ચેપ્ટર નંબર ત્રણ, પ્રવાહ વિદ્યુતનો એક એવો ટોપિક કે જેના થિયરીમાં આવવાના કોઈ પણ ચાન્સીસ નથી, પણ હા, એના વગર ન્યુમેરિકલ તો સોલ્વ થવાના જ નથી અને એકસો ને પચાસ ટકા ન્યુમેરિકલ પૂછાય છે, પૂછાય છે અને પૂછાય જ છે. જી હા મિત્રો, આપણો જે ટોપિક છે એ ટોપિક છે કિર્ચોફનો નિયમ. ચલો ડન, ક્લિયર છે? કિર્ચોફનો નિયમ એ ટોપિક છે. તો આજે આપણે આ કિર્ચોફના નિયમ માટે કિર્ચોફના નિયમ માટે બંને નિયમો જોવાના છે અને સાથે સાથે વિસ્ટન બ્રિજ પણ જોઈ લેવાના છીએ. ચલો ડન, ક્લિયર છે? તો સૌથી પહેલા જોઈએ કે નેટવર્ક એટલે શું, કારણ કે ભાઈ કિર્ચોફના નિયમ સમજાવવો હશે તો થોડીક ટર્મ મને સમજાવવી પડશે, બરાબર, સમજવી પડશે. અને એના માટે જ પહેલી જ વ્યાખ્યા તમારી સામે છે. નેટવર્ક એટલે શું? તો કે સાદા પરિપથનો અભ્યાસ કરેલ ઓહમના નિયમ પરની, એક જ મિનિટ, ઓકે, ઓહમના નિયમ પરથી કરી શકાય છે, પરંતુ કેટલાક એવા ઘટક પરિપથો કે જેમાં અવરોધો, કેપેસિટર અને ઇન્ડક્ટર જેવા વિદ્યુત કોષો સાથે જટિલ રીતે જોડવામાં આવે. અવરોધો હોઈ શકે, કેપેસિટર અથવા ઇન્ડક્ટર, પણ તમારે આ કિસ્સામાં માત્ર ને માત્ર અવરોધોનો જ ઉપયોગ થાય છે, બરાબર? અને જોડવામાં કેવી રીતે આવે? તો કે જટિલ રીતે જોડવામાં આવે. તો આવા પરિપથનો અભ્યાસ એકલા ઓહમના નિયમ પરથી થઈ શકતો નથી. ખાસ વસ્તુ સમજી લેજો કે ઓહમના નિયમથી થઈ શકતો નથી. તો આવા જટિલ પરિપથને નેટવર્ક તરીકે ઓળખવામાં આવે છે. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે, આટલી વસ્તુ સમજાય? હા કે ના બોલી જાઓ, ચલ ફટાફટ. આટલી વસ્તુ સમજાવવી જોઈએ, બરાબર? તો એને કેવા કે શેના તરીકે ઓળખવામાં આવે છે? તો કે એને તમે ઓળખવામાં આવે છે નેટવર્ક તરીકે, કે જેમાં સાદા સિમ્પલ પરિપથ ન હોય પણ અવરોધો હોય, કેપેસિટર હોય, ઇન્ડક્ટર હોય, બરાબર, આ બધું જ હોય, પણ તમારે અહીંયા માત્ર ને માત્ર અવરોધનો અભ્યાસ કરવાનો છે. The next thing is that junction. Okay, મને એક વાતનો જવાબ આપો કે તમે આ વસ્તુ ક્યાં સાંભળેલી છે? જંકશન, હે સાચું? જંકશન તમે સાંભળ્યું છે રેલવે સ્ટેશન ઉપર, અને એ એવા પરિપથો, મતલબ એવા રેલવે સ્ટેશનમાં તો ક્યાં પરિપથો આવે, પણ રેલવે સ્ટેશનમાં એવા શહેરોને જંકશન કહેવામાં આવે કે જ્યાં બીજા બધા શહેરો પાસેથી ટ્રેન ત્યાં ભેગી થતી હોય. હા, દાખલા તરીકે આપણું ભારતનું કેપિટલ દિલ્હી, હે ને?
તો દિલ્હી જે દિલ્હી છે, બરાબર, તો દિલ્હી જંકશન કહેવામાં આવે. દરેક રાજ્યોમાંથી ત્યાં ટ્રેનો આવતી હશે. સમજણ પડે છે? તો અહીંયા જોઈએ કે પરિપથમાં જે બિંદુ પાસે બે થી વધારે વાહકો ભેગા થતા હોય તેવા બિંદુને શું કહેવામાં આવે? જંકશન કહેવામાં આવે. વાહકો ભેગા થતા હોય એટલે શું? તો કે વાહક તાર જોડાણમાં આવતા હોય એની વાત કરેલી છે. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી? તો એને કહેવામાં આવે જંકશન. લાસ્ટ, લૂપ. વાહકથી બનતા બંધ પરિપથને, ખાસ અહીંયા વસ્તુ સમજી લેજો, શું હોવું જોઈએ? તો કે બંધ પરિપથ હોવો જોઈએ, બંધ પરિપથ હોવો જ જોઈએ. તો એને શું કહેવામાં આવે છે? તો કે લૂપ કહેવામાં આવે છે. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી? એને શું કહેવામાં આવે છે? તો કે લૂપ કહેવામાં આવે છે. ઓકે, તો આટલી વસ્તુ સમજાઈ ગયા પછી તમારે કઈ કઈ વસ્તુ સમજવાની હતી? તો કે તમારે સમજવાની હતી, સિમ્પલ ફોર્મની અંદર સમજાવીએ તો તમારે એક તો પહેલાં નેટવર્ક સમજવાનું હતું, જંકશન પોઈન્ટ કોને કહેવાય સમજવાનું હતું ને લૂપ. હંમેશા બંધ પરિપથને શું કહેવામાં આવે? તો કે લૂપ કહેવામાં આવે છે. આટલી વસ્તુ તમારે ક્લિયર કટ સમજવાની હતી. ચલો ડન, ક્લિયર છે આટલી વસ્તુ? નેક્સ્ટ, કિર્ચોફના જંકશનનો નિયમ લખો અને સમજાવો. એકચ્યુઅલી આ કિર્ચોફનો પ્રથમ નિયમ છે. કયો નિયમ છે? પ્રથમ નિયમ છે. હવે આ નિયમમાં બહુ જ સિમ્પલ છે, બરાબર છે? વિદ્યુત ભારો કોઈ એક જંકશન પાસે ભેગા થાય છે, આ એને લગતો નિયમ છે. પહેલી વસ્તુ આ સમજી લો, વિદ્યુત ભારો જે બિંદુઓ પાસે ભેગા થાય છે એને લગતો નિયમ છે, બાકી કશું આમાં છે નહીં. આટલી વસ્તુ ક્લિયર કટ સમજાવી જ જોઈએ. તો સિમ્પલ ફોર્મની અંદર સમજો કે જંકશનનો નિયમ શું કહે છે? તો કે કોઈ પણ જંકશન આગળ દાખલ થતા અથવા તો પ્રવાહોના સરવાળો જંકશનમાંથી બહાર નીકળતા એટલે કે દૂર જતા પ્રવાહોના સરવાળા બરાબર હોય છે. બહુ સિમ્પલ વસ્તુ છે. અહીંયા જંકશનની અંદર દાખલ થતા, હવે તમે અહીંયા જુઓ તો તો કે આઈ વન પ્રવાહ જે છે એ દાખલ થઈ રહ્યો છે, આઈ વન પ્રવાહ દાખલ થાય છે. બીજો કયો પ્રવાહ દાખલ થાય? I three પ્રવાહ દાખલ થાય છે, બરાબર? તો તમને સિમ્પલ ફોર્મમાં એવું લખતા આવડવું જોઈએ કે દાખલ થતા પ્રવાહો એટલે કે I one plus I three, આનો જે સરવાળો જે છે આનો જે સરવાળો જે છે એ કોના બરાબર હોય છે? તો કે આ બંનેનો સરવાળો એ ઓબ્વિયસ જંકશનથી દૂર જતા પ્રવાહો, દૂર જતા પ્રવાહો એટલે કયા આવશે? તો કે આઈ ટુ આવશે, આઈ ફોર આવશે અને આઈ ફાઈવ આવશે. Is equal to તમે લખી શકો I two plus I four plus I five, આવું લખી શકો, બરાબર? તો જંકશનની પાસે આવતા પ્રવાહોના સરવાળો કરો અને જંકશનથી દૂર જતા પ્રવાહોના સરવાળો કરો, બરાબર? બધાયનો સરવાળો કેવો આવવો જોઈએ? તો કે એક સમાન આવવો જોઈએ. બધાયનો સરવાળો કેવો થવો જોઈએ? એક સમાન થવો જોઈએ. હવે ખાસ વસ્તુ અહીંયા સમજી લો કે આ જે નિયમ છે ને, બરાબર, એને વિદ્યુત ભારના સંરક્ષણના નિયમ ઉપર કામ કરે ને એવું પણ કહેવાય, બરાબર? આ જે નિયમ જે છે એ વિદ્યુત ભારના સંરક્ષણ ઉપર સંરક્ષણ ઉપર કામ કરે છે, આ પણ વસ્તુ કહેવામાં આવે છે. ચલો ડન. હવે it means કે તમે સિમ્પલ વસ્તુ સમજી લો કે આના માટે હું આવું ના લખી શકું કે આઈ વન પ્લસ શું લખાય? તો કે minus of I two plus શું લખાય? તો કે I three plus શું લખાય? Minus of I four plus શું લખાય? તો કે minus of I five is equal to is equal to શૂન્ય. મતલબ જંકશન પાસે ભેગા મળતા બધા જ પ્રવાહોનો બેઝિક સરવાળો કેવો થઈ ગયો? શૂન્ય થઈ ગયો. કેમ સર બેઝિક કહો છો? જો તમે જંકશન પાસે આવતા પ્રવાહોને ધન ગણો અને જંકશનથી દૂર જતા પ્રવાહોને ઋણ ગણો, તો એ બધાનો સરવાળો બધાનો સરવાળો શું થઈ ગયો? ઝીરો થઈ ગયો. આ તમારો કિર્ચોફનો પ્રથમ નિયમ છે ભાઈ. ખૂબ જ સરળ, એકદમ ઇઝી ફોર્મની અંદર સમજાઈ જાય. ચલો ડન, ક્લિયર છે? તો આ થઈ ગયો તમારો કિર્ચોફનો પ્રથમ નિયમ. હવે જો પ્રથમ નિયમ એકવાર ખબર પડી જાય, બરાબર, પ્રથમ નિયમ એક વખત સમજાઈ જાય, એ પછી તો બહુ સરળ છે. તમારે બીજો નિયમ સમજવો છે તો બીજો નિયમ તો બહુ ઇઝી છે વાપરવા. પહેલાં તો બીજો નિયમ વાપરવા માટેની સંજ્ઞા પ્રણાલીઓ અમુક સમજવી પડશે. થિયોરિટિકલ છે, બોર ના થતા હું તમને બે જ મિનિટની અંદર સમજાવી દઈશ. પહેલી વસ્તુ તમને અહીંયા એવી ખબર પડી કે અહીંયા માત્ર ને માત્ર વિદ્યુત પ્રવાહની ચર્ચા થઈ, બરાબર? વિદ્યુત પ્રવાહ એટલે કેવું હતું કે જંકશન, એક જંકશન એવું બિંદુ છે કે જ્યાં ઘણા બધા વાહકોને જોડેલા છે, બરાબર છે? પાસે આવતા પ્રવાહને ધન ગણો, દૂર જતા પ્રવાહને ઋણ ગણો અને બધાનો સરવાળો, બેઝિક સરવાળો કેવો કરી દો? તો કે શૂન્ય કરી દો. જય માતાજી. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી. હવે બીજો નિયમ વાપરતા પહેલા અમુક સંજ્ઞા પ્રણાલીઓ જોઈએ. જો કોઈ અવરોધમાંથી મુસાફરી દરમિયાન વિદ્યુત પ્રવાહથી ધારેલી દિશા હોય આઈ, તો એનો આઈઆર ઋણ લેવો જોઈએ, અને જો મુસાફરીની દિશામાં વિદ્યુત પ્રવાહની પરસ્પર વિરુદ્ધ દિશા હોય, બરાબર, તો એનો આઈઆર ધન લેવો જોઈએ. સર કઈ ખબર ના પડી, કશું ખબર ના પડી. કઈ વાંધો નહીં, પહેલા એકવાર વાંચી લે, હું બે જ મિનિટમાં તને સમજાવી દઈશ. બીજું છે કે બેટરીમાં મુસાફરીની ઋણ ઋણ ધ્રુવથી ધન ધ્રુવ તરફ જતા હોય તો તેનું ઈએમએફ ડાબી બાજુ લખતી વખતે ધન લેવામાં આવે, પણ જો બેટરીમાંથી આપણી મુસાફરીને ધન ધ્રુવથી ઋણ ધ્રુવ જતા હોય તો તેનું ઈએમએફ ઋણ ગણવું જોઈએ. સર આ ઈએમએફ ધન ઋણ ક્યારે ગણવું કઈ ખબર ના પડી. ઓકે, કઈ વાંધો નહીં, ઠેર જા. કિર્ચોફનો નિયમ વાપરતી વખતે પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા યાદચ્છિક રીતે, એટલે કે મન પડે એવી રીતે લઈ શકાય છે. જો પ્રવાહ ખરેખર દિશામાં આપણે ધારેલી દિશામાં હોય, દિશા કરતાં ઉલટી હશે, તો તેવા સંજોગોમાં પ્રવાહનું મૂલ્ય ઋણ મળશે, જે સૂચવે છે કે આપણે લીધેલી પ્રવાહ વિદ્યુત પ્રવાહની દિશાની વિરુદ્ધ દિશામાં વહે છે. સર આ બધું શું છે, કંઈ ખબર નહીં પડતી. હે, આ બધી ચોપડીની ભાષા તમે ડાયરેક્ટ લખી નાખો એમ થોડી ચાલે? હે, આવું તો અમને વાંચતા આવડતું હતું સાહેબ, અમને કંઈક ખબર પડે એવું કંઈક કોને? ઓકે, આપણે ખબર પડવા માટે એક વસ્તુ કરીએ. આપણે એક કામ કરીએ કે લૂપનો નિયમ, પહેલાં તો અવરોધો અને વિદ્યુત કોષ ધરાવતા કોઈ પણ બંધ ગાળા પર વિદ્યુત સ્થિતિમાનના ફેરફારનો બેઝિક સરવાળો શૂન્ય હોય છે. આ તમારો લૂપનો નિયમ છે, બરાબર? એક તો અહીંયા બે વસ્તુ સમજવાની છે, બંધ ગાળા પર અને કોનો, તો કે વિદ્યુત સ્થિતિમાનના ફેરફારનો કયો સરવાળો, તો કે બેઝિક સરવાળો કેવો હોય છે? તો કે શૂન્ય હોય છે. આટલી વસ્તુ તમારે સમજવાની છે.
ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ તમને ખબર હોવી જોઈએ કે વિદ્યુત ભારનો બેઝિક સરવાળો કેવો હોય છે? તો કે શૂન્ય હોય છે. હવે ભાઈ આ બધી વસ્તુ સમજતા પહેલા, બરાબર સર હજી આમાં કંઈ ખબર ના પડી, હજી અમને કંઈક સરખી રીતે સમજાવો. તો લો, તમારી સમક્ષ રજૂ છે એક, અરે રે આ તો અવરોધો કંઈક વિચિત્ર રીતે જ કર્યા, કંઈ વાંધો નહીં. ચલો પહેલા અવરોધો સરખા કરી દઈએ. તો આ તમારા અવરોધો પૂરા થઈ ગયા, બરાબર? આ બધા અવરોધો સારા, હવે શું દોર્યું એ જ ખબર નહીં, કંઈ વાંધો નહીં. ચલો આ અવરોધો છે, બરાબર? પેલા અવરોધો દેખાય છે બધાને? હા ના બોલી જા, ચાલ ફટાફટ. અવરોધો દેખાણા? અવરોધો દેખાવા જોઈએ, બરાબર? આ અવરોધો છે, અવરોધોનું જોડાણ અહીંયા છે. ચલો R one, R two, R three, R four અને આર ફાઈવ, પાંચ અવરોધો છે. ઈ વન ઈએમએફ વાળી એક બેટરી છે અને બીજી બેટરી કઈ છે? તો કે હા, અહીંયા ઈ ટુ ઈએમએફ વાળી બેટરી છે, બરાબર? જંકશન પોઈન્ટ આપી દીધેલા છે તમને અહીંયા, એ બિંદુ, બી બિંદુ, બરાબર? અહીંયા જે છે એ સી બિંદુ, અહીંયા છે ડી બિંદુ, અહીંયા છે ઈ બિંદુ, બરાબર? અને ફરી પાછું એ. તો આખી આ લૂપ તમારી સામે સમક્ષ છે, બરાબર છે? મુસાફરીની દિશા જે છે ને, મુસાફરીની દિશા એ હું સૌથી પહેલા ક્લોકવાઇઝ લઉં છું. કેવી લઉં છું? તો કે ક્લોકવાઇઝ. આ રીતે મુસાફરીની દિશા લઉં છું ક્લોકવાઇઝ. ચલો ડન, બરાબર? એટલે સમઘડી દિશામાં આપણે ફરીએ છીએ. એનો સીધો મતલબ છે કે આપણે અહીંયા શું કરશું? તો કે A B C D E A, એટલે આપણે મુસાફરીની દિશા લેવાની છે અહીંયા A B C D E અને ફરી પાછું આવવાનું છે એ ઉપર. હવે આ નિયમ જે છે ને એની માટે એક બેઝિક વસ્તુ સમજી લો, બરાબર? એ નિયમ એવું કહેવા માંગે છે કે ભાઈ જો અહીંયા વિદ્યુત પ્રવાહ આઈ વન વિદ્યુત પ્રવાહ આઈ વન વિદ્યુત પ્રવાહ આર વન અવરોધમાંથી પસાર થતો હોય તો આરના બે છેડાની વચ્ચે આરના બે છેડાની વચ્ચે મને અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત I one I one R one જેટલો મળે કે ના મળે? ચાલ આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. અલગ કલરથી લખું તો તને ખબર પડી જશે. ચાલ સિમ્પલ વસ્તુ છે કે અહીંયા મને વિદ્યુત પ્રવાહ આઈ વન પસાર થતો હોય ને આર વન જેટલો અવરોધ હોય તો આઈ વન આર વન આ જે છે એ તને વિદ્યુત અવરોધના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળે. એવી જ રીતે આ અવરોધના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો મળે? તો કે આઈ ટુ આર ટુ મળે. એવી રીતે આ અવરોધ માટે શું મળે? તો કે sir I three R three મળે. એવી રીતે આ અવરોધ માટે શું મળે? તો કે આઈ ફોર આર ફોર મળે. એવી રીતે આ અવરોધ માટે શું મળે? તો કે આઈ ફાઈવ આર ફાઈવ મળે. ચલ ડન, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી? હા કે ના બોલી જા પહેલા. આટલી વસ્તુ ખબર પડી હોય તો મને હા કે ના બોલી જા. આટલી વસ્તુ ખબર પડી હોય કે હા સર આ બધા પર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળે, મતલબ વોલ્ટેજ તમને પહેલા અવરોધ પરના બીજા, ત્રીજા, ચોથા અને પાંચમા અવરોધે પાંચે પાંચ અવરોધ પરના વોલ્ટેજ ડ્રોપ તમને મળી ગયા. હવે તમને આખો નિયમ શું કહેવા માંગે ખબર છે? એ નિયમ એવું કહેવા માંગે છે કે અવરોધ ઉપરના વોલ્ટેજ ડ્રોપનો બેઝિક સરવાળો કરો એ આખા પરિપથ ઉપર એટલે કે બંધ લૂપ ઉપર લાગુ પાડેલા ઈએમએફ લાગુ પાડેલા ઈએમએફ ના બેઝિક સરવાળા બરાબર થાય છે.
આટલું જ કહેવા માંગે, બીજું કંઈ કહેવા નહીં માંગતો. તો જે પહેલો કિર્ચોફનો પહેલો નિયમ એ વિદ્યુત પ્રવાહ વિદ્યુત પ્રવાહના બેઝિક સરવાળો શૂન્ય થતો હતો અથવા જંકશન પાસે આવતા વિદ્યુત પ્રવાહનો સરવાળો એક બાજુ લીધો અને બીજી બાજુ જંકશનથી દૂર જતા પ્રવાહનો સરવાળાને સરખાવી દીધો હતો. એવી રીતે તમે અહીંયા ઇક્વેશનની એક બાજુએ અવરોધ ઉપર થતા વોલ્ટેજ ડ્રોપ એટલે કે વિદ્યુત સ્થિતિમાન જે તફાવત મળે છે I one R one, I two R two, I three R three, I four R four, I five I five, એનો બેઝિક સરવાળો લેશો અને બીજી બાજુએ એ જ બંધ પરિપથ ઉપર જેટલી બેટરીઓ લાગુ પાડી એલા ઈએમએફ નો બેઝિક સરવાળો લેશો, એ બંને સમાન હશે. બહુ સિમ્પલ. એક બાજુએ અવરોધ પરના વોલ્ટેજ ડ્રોપનો બેઝિક સરવાળો, બીજી બાજુએ બેટરીના ઈએમએફ નો બેઝિક સરવાળો, બંને સમાન હશે. બસ આટલું જ કહેવા માગે કવિ, આમાં બીજું કાંઈ કહેવા માંગતા નહીં. અને બીજી વસ્તુ કે તમે કોઈ પણ દિશા લઈ શકો. તમે અત્યારે ક્લોકવાઇઝ દિશા લીધી ને, તમે એન્ટી ક્લોકવાઇઝ પણ લઈ શકો, પણ આવતે પેલા ક્લોકવાઇઝ લઈને જોઈએ. અને એક વસ્તુ યાદ રાખવાની કે તમે જો વિદ્યુત પ્રવાહની દિશામાં આગળ વધતા હો ને, મતલબ એ થી બી, તો આ વિદ્યુત પ્રવાહની દિશા થઈ. એ થી બી વિદ્યુત પ્રવાહની દિશા થઈ. જો વિદ્યુત પ્રવાહની દિશામાં આગળ વધતા હો ને, તો આઈ વન આર વન એ કેવા આવશે? ઋણ આવશે. અને વિદ્યુત પ્રવાહ તમને સામે મળતો હોય, તમારી મુસાફરીની સામે મળતો હોય, તો આઈ ટુ આર ટુ ઋણ આવશે. લાઈક શું સર, ખબર ના પડી? ઓકે, કઈ વાંધો નહીં, અહીંયા ધ્યાન આપજો, હું તને વ્યવસ્થિત સમજાવી દઉં. એકદમ હલવો, કશું અઘરું છે નહીં. આ તમારો અવરોધ પહેલા અહીંયા કમ્પ્લીટ કરવો પડશે. Okay, done. તો તમે એ થી ચાલુ કરીને બી સુધી જાઓ છો. બોલ, વિદ્યુત પ્રવાહની દિશા કે વિરુદ્ધ દિશા? તો કે ના સર, અમે વિદ્યુત પ્રવાહની જ દિશામાં આગળ વધ્યા, કારણ કે અમારો પ્રવાહ જે છે એ આ દિશામાં આગળ વધે છે આઈ વન. તો એના માટે આપણે અહીંયા લખશું minus I one R one, બરાબર? અચ્છા, વચ્ચેની બેટરી છોડી દે. પછી તમે બી થી ક્યાં ગયા? તો કે સી સુધી ગયા. ચાલ બોલ, વિદ્યુત પ્રવાહની દિશા કે તો કે વિરુદ્ધ દિશા? તો કે સર, પ્રવાહ તો અમને સામે મળ્યો, તો એના માટે આપણે લખશું plus I two R two. ચલ, સી થી લઈને ડી સુધી ગયા. બોલ, અહીંયા વિદ્યુત પ્રવાહ જે છે એ ક્યાં મળ્યો? અહીંયા વિદ્યુત પ્રવાહ ક્યાં મળ્યો? તો કે સર, અહીંયા વિદ્યુત પ્રવાહ જે છે એ ધન છેડામાંથી બહાર નીકળશે, એટલે આ વિદ્યુત પ્રવાહ આમ જતો હશે. ચલ ડન, કારણ કે બેટરીનો ઋણ છેડામાં વિદ્યુત પ્રવાહ હશે દાખલ થાય ને, તો અમને અગેન વિદ્યુત પ્રવાહની સામેની દિશા મળ્યું. તો આના માટે આપણે લખશું plus I three R three. ચલ, હવે ડી થી લઈને ઈ તરફ, બોલ, વિદ્યુત પ્રવાહની કઈ દિશા? તો કે સર, આ બી આપણને સામેની દિશામાં મળ્યો, તો આના માટે પણ આપણે શું લખશું? તો કે plus I four R four. અને અહીંયા પણ આપણને વિદ્યુત પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગયા, તો અહીંયા પણ આપણે લખશું plus I five R five is equal to, બોલ, ફરી પાછી એ દિશામાં ગતિ આગળ વધારીએ.
એ થી લઈને બી, બી થી લઈને સી, સી થી લઈને ડી, ડી થી ઈ, ઈ થી એ. ચલ, એ થી લઈને બી સુધી જાઓ તો ઈએમએફ નો કયો છેડો સૌથી પહેલા તમારી સામે આવે? તો કે સર, અહીંયા તો ઋણ છેડો સામે આવે અને આ જે છે ને મોટો એ ધન છેડો છે, તો કાંઈ વાંધો નહીં, માઇનસ એપ્સિલોન વન લખી નાખવાનું. ચલ, બી થી લઈને સી બેટરી છે? નથી સર. સી થી લઈને ડી? તો કે હા સર. બોલ, કયો છેડો સામે આવ્યો? તો કે સર, આ ધન છેડો સામે આવ્યો અને નાનો હતો એ ઋણ છેડો છે. ધન છેડો સામે આવ્યો તો અહીંયા પ્લસ કરીને એપ્સિલોન ટુ લખી નાખવાનું. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી? આટલી વસ્તુ ઇઝી ફોર્મમાં સમજાણી ખરી? તો આ થઈ ગયું તમારું ઇક્વેશન. તમે કહેશો કે સર, વિરુદ્ધ દિશામાં ગયા હોત તો, મુસાફરીની વિરુદ્ધ દિશામાં, તો ભાઈ બહુ સિમ્પલ છે. મુસાફરીની વિરુદ્ધ દિશામાં જઈએ એટલે કે જો આપણે જો આપણે એન્ટી ક્લોકવાઇઝ જો આપણે એન્ટી ક્લોકવાઇઝ મુસાફરી શરૂ કરીએ તો એથી લઈને ક્યાં જવું પડે? તો કે સર, એના માટે આપણે ફરીવાર લખવું પડે. તો કે સર, એના માટે આપણે શું કરશું? તો કે એના માટે આપણે એ થી લઈને ફરી પાછા ઈ, ઈ થી લઈને ડી, ડી થી લઈને સી, સી થી લઈને બી, બી થી ફરી પાછા એ ઉપર આવશું. ઓકે સર, જો તમે આ દિશામાં આગળ વધો છો તો બોલ, મને એક વાતનો જવાબ આપ, એ થી લઈને ઈ વિદ્યુત પ્રવાહની દિશા, વિરુદ્ધ દિશા? તો કે સર, વિદ્યુત પ્રવાહની દિશામાં. વિદ્યુત પ્રવાહની દિશામાં તો માઇનસ લખવાનું. શું લખવાનું? Minus I five R five. ચલ, ડી થી લઈને ઈ થી લઈને ડી વિદ્યુત પ્રવાહની દિશા? તો કે હા સર. અગેન માઇનસ લખવાનું. શું લખવાનું? આઈ ફોર આર ફોર. ચલ, વિદ્યુત પ્રવાહની દિશા કે તો કે વિરુદ્ધ દિશા? તો કે સર, વિરુદ્ધ વિદ્યુત પ્રવાહની દિશામાં આગળ વધીએ તો અહીંયા લખવાનું minus I three R three. Battery આવી તો એને અત્યારે સ્કીપ કરી દો, કારણ કે એને તો ઇક્વલ ટુ ની બીજી બાજુએ લખવું છે. ચલ, આના માટે શું લખાય? તો કે વિદ્યુત પ્રવાહની દિશામાં શું લખાય? Again minus I two R two લખાય. ચલ, હવે આ બાજુ બેટરી આવી, સ્કીપ કરી દો. વિદ્યુત પ્રવાહની દિશા, વિરુદ્ધ દિશા? સર, આમાં વિદ્યુત પ્રવાહની વિરુદ્ધ દિશા દેખાય છે. હા, તો આના માટે આપણે શું લખશું? તો કે પ્લસ લખશું. શું લખશું? પ્લસ લખશું. શું લખશું? તો કે I one I one R one. ચલો ડન, હવે ઇક્વલ ટુ કરી દઈએ. હવે બીજી વસ્તુ, એક વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ, જો તમે મુસાફરીની દિશા જે અવરોધ ઉપરના વોલ્ટેજ ડ્રોપ લગાડતી વખતે જો એન્ટી ક્લોકવાઇઝ લીધી હોય તો ઈએમએફ લખતી વખતે પણ શું લેવાની? એન્ટી ક્લોકવાઇઝ જ લેવાની. ચલ ડન, આટલી વસ્તુ ખબર પડી? આટલી વસ્તુ સમજાણી? શું લેવાની? એન્ટી ક્લોકવાઇઝ જ લેવાની. તો બહુ સિમ્પલ છે. તમે શું લખશો? તો કે અહીંથી લઈને તમે જેમ જેમ ફરતા ફરતા આગળ વધશો તો એથી લઈને ઈ થી લઈને ડી, ડી થી લઈને સી. તો એના માટે શું લખશું? તો કે માઇનસ ઈ વન લખશું, કારણ કે પહેલો માઇનસ છેડો આવ્યો, પછી આપણે ફરતા ફરતા આવ્યા તો અહીંયા પ્લસ છેડો આવ્યો. તો આના માટે આપણે લખશું, ઓકે, એક મિનિટ, એક મિનિટ, ઈ ટુ હતું ને, ઈ ટુ અને અહીંયા આવશે ઈ વન આવશે. ચલ ડન. હવે એક વસ્તુ બહુ વ્યવસ્થિત શાંતિથી જોઈ લે. કઈ વસ્તુ જોવાની છે? તો કે મારા મત પ્રમાણે મારા મત પ્રમાણે તને જે આ ઇક્વેશન મળ્યું ને, આ ઇક્વેશન તમારી સામે મળ્યું ને, આ ઇક્વેશન અને તમને જે આ ઇક્વેશન મળ્યું ને એ મારા મત પ્રમાણે કોઈ ડિફરન્ટ છે નહીં, મારા મત પ્રમાણે કોઈ ડિફરન્ટ છે નહીં. જોઈ લે વ્યવસ્થિત. માત્ર ને માત્ર જો ઉપરના સમીકરણમાંથી ઋણ નિશાની કોમન કાઢ અથવા આમાંથી ઋણ નિશાની કોમન કાઢીશ બંને બાજુએ, તો મારે માટે બંને ઇક્વેશન સમાન છે ભાઈ, બરાબર છે? તો આ હતો તમારો કિર્ચોફનો બીજો નિયમ. કશું નથી કરવાનું, એક જ વસ્તુ યાદ રાખવાની છે. જો તમે લીધેલી દિશામાં આગળ વધો છો અને વિદ્યુત પ્રવાહ તમારી સાથે સાથે આગળ વધતો જાય છે તો આઈ અને આરનો ગુણાકાર શું લેવાનો? ઋણ લેવાનો. અને જો તમે વિદ્યુત પ્રવાહની વિરુદ્ધ દિશામાં આગળ આવો છો તો આઈ અને આરનો સરવાળો જે ગુણાકાર છે એને ધન લેવાનો. અને હંમેશા યાદ રાખો કે બેટરીના ઈએમએફનો સરવાળો ઇક્વલ ટુની બીજી બાજુએ જ દર્શાવો, મુસાફરીની દિશા નહીં બદલવાની. ધન આવતો હોય તો ધન બેટરીનો ચડન, ઋણ આવતો હોય તો ઋણ લખી નાખવાનું ઈએમએફ, બાકી કશું જ નથી. તમને માત્ર ને માત્ર ઇક્વેશન બનાવતા આવડતા હોવા જોઈએ. ચલો ડન, ક્લિયર છે? હજી કહું છું, ન સમજાણું એક વખત રિપીટ કરી દેજો, બાકી કશું છે નહીં. અને આ જ કિર્ચોફના નિયમને ઉપરથી આપણે વિસ્ટન બ્રિજ ભણવાના છીએ. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી તો વિસ્ટન બ્રિજ ચાલુ કરીએ આપણે ગાઈસ, બરાબર? જોઈ લો તારે વિસ્ટન બ્રિજ. વિસ્ટન બ્રિજની અંદર સૌથી પહેલા તો મારે તમને એવું સમજાવવું જોઈએ કે શું આપેલું છે. તો કે અહીંયા તમને આપવામાં આવેલા છે, અહીંયા તમને જે છે એ આપવામાં આવેલા છે ચાર અવરોધ, બરાબર? સૌથી પહેલા આપણે બધે બધા અવરોધો અહીંયા સરખા ડ્રો કરી દઈએ, બરાબર? મારા બેટા હરખી આકૃતિ નહીં દોરી. ચલો આપણે અહીંયા અવરોધ ડ્રો કરી દઈએ, બરાબર છે? અવરોધો થઈ ગયા R one, R two, R three, R four. ચલો ડન. હવે અહીંયા એક વસ્તુ છે કે અજ્ઞાત અવરોધનું મૂલ્ય શોધવું છે. હવે અહીંયા R one, R one, R two અને આર થ્રી, બરાબર, એ પ્રમાણિત ભુજા એટલે કે તમારા જ્ઞાત અવરોધો છે. આ બધે બધા જ્ઞાત અવરોધો છે અને આર ફોર એક જ જે છે કે જે અજ્ઞાત અવરોધ છે. અહીંયા એક વસ્તુ સમજવી બહુ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ, અહીંયા એક વસ્તુ સમજવી બહુ ઇમ્પોર્ટન્ટ છે કે વિસ્ટન બ્રિજ માટે અજ્ઞાત અવરોધનું મૂલ્ય ત્યારે જ મળે જ્યારે વિસ્ટન બ્રિજ આખો બેલેન્સ્ડ કન્ડિશનમાં હોય, બરાબર? વિસ્ટન બ્રિજ આખો કેવો હોય? તો કે આખે આખો જે વિસ્ટન બ્રિજ છે ને એ કેવી કન્ડિશનમાં હોય? તો કે બેલેન્સ કન્ડિશનમાં હોય. હવે બેલેન્સની કન્ડિશન શું? બેલેન્સની કન્ડિશન એક જ છે કે ગેલ્વેનોમીટરમાંથી વહેતો પ્રવાહ, ગેલ્વેનોમીટર માંથી વહેતો પ્રવાહ આઈજી ની કિંમત કેવી થવી જોઈએ? ઝીરો થવી જોઈએ. અને ભાઈ, હવે એવી લોજિક ચાલવું જોઈએ કે ગેલ્વેનોમીટરમાંથી વહેતો પ્રવાહ આઈજી જે છે એ તો જ ઝીરો થાય કે જો તમારું આ બી બિંદુનું અને તમારા ડી બિંદુનું વિદ્યુત સ્થિતિમાન સમાન હોય, તો જ તમારા ગેલ્વેનોમીટરમાંથી વહેતો પ્રવાહ આઈજી જે છે, આ આઈજી જે છે એ શું થશે? તો કે ઝીરો થશે. જ્યારે તમારી પાસે વીબી અને અહીંયા તમારી પાસે વીડી એ કેવું હશે? તો કે વહેતો પ્રવાહ ઝીરો હશે. આની કન્ડિશન શું છે? તો કે VB is equal to શું હશે? તો કે વીડી હશે. કારણ કે જો વીબી મોટું હશે તો ઉપરથી નીચે પ્રવાહ વહેશે અને જો વીડી મોટું હશે તો નીચેથી ઉપરની બાજુએ પ્રવાહ વહેશે. આવી કન્ડિશનની અંદર આપેલો વિસ્ટન બ્રિજ જે છે એ બેલેન્સ કન્ડિશનમાં ન કહેવાય અને જ્યાં સુધી વિસ્ટન બ્રિજ બેલેન્સ કન્ડિશનમાં નહીં આવે ત્યાં સુધી આપણે અજ્ઞાત અવરોધનું મૂલ્ય મેળવી શકીશું નહીં. આ વસ્તુ સમજી લેજો. અને જ્યારે આ વસ્તુ થઈ જાય ને, એટલે ઉપરની શાખામાંથી વહેતો પ્રવાહ, જ્યારે આ વસ્તુ આખે આખી આ શરતનું પાલન થાય ત્યારે I two is equal to I four બની જાય અને નીચેની બાજુએ I one is equal to શું બની જશે? તો કે I three, I three બની જશે. જોઈ લો, કારણ કે વિદ્યુત પ્રવાહ અહીંથી ઉપર જતો નથી એટલે બધે બધો વિદ્યુત પ્રવાહ અહીંથી અહીંયા વહેશે. એટલે કે I three જે છે એની કિંમત જે છે એ કેટલી થઈ જશે? તો કે આઈ વન જેટલી થઈ જશે. અને આઈ ટુ આમથી આમ જશે એટલે આઈ ટુ એટલે આઈ ફોરની કિંમત કેટલી થઈ જશે? તો કે આઈ ટુ જેટલી થઈ જશે. ચલો, ડન. અને હવે સિમ્પલ ફોર્મની અંદર હું શું કરીશ? તો કે એક આ લૂપમાંથી જે કિર્ચોફનો બીજો નિયમ લાગુ પાડીશ અને એક જે છે એ આ લૂપમાં કિર્ચોફનો બીજો નિયમ લાગુ પાડીશ. એનો મતલબ કે હું સૌથી પહેલા કિર્ચોફનો નિયમ લાગુ પાડવા જઈ રહ્યો છું A B D A, A B D અને એ ઉપર. ચલો, ડન. બોલ, મને એક વાતનો જવાબ આપ, વિદ્યુત પ્રવાહની દિશા કે વિરુદ્ધ દિશા? અરે રે, હા, હવે બરાબર. ચલ, વિદ્યુત પ્રવાહની દિશા કે વિરુદ્ધ દિશા? તો કે સર, વિદ્યુત પ્રવાહની દિશામાં. તો શું આવશે? તો કે minus I two R two. ચલ, ડન. અચ્છા, આમાંથી તો વિદ્યુત પ્રવાહ વહેતો જ નથી કારણ કે આઈજી ઝીરો છે. બોલ, વિદ્યુત પ્રવાહની દિશા કે વિરુદ્ધ દિશા? તો કે સર, વિદ્યુત પ્રવાહની વિરુદ્ધ દિશા. તો શું આવશે? તો કે આવશે plus I one R one is equal to શું થઈ ગયું? તો કે ઝીરો, કારણ કે બેટરી તો આખામાં ક્યાંય છે નહીં. તો આના માટે સીધું સિમ્પલ લખી શકીએ, I one R one is equal to શું થઈ ગયું? આઈ ટુ આર ટુ. ચલો, ડન. આટલી વસ્તુ ખબર પડી. અને હવે આપણે બીજી લૂપ ઉપર કિર્ચોફનો નિયમ લાગુ પાડીએ અને એ લૂપ કંઈક આવી બને છે. કઈ બનશે? તો કે B C D B, B C D અને બી. ચલો, ડન. અને આના માટે લાગુ પાડીએ, આના માટે જો લાગુ પાડીએ તો એ શું આવશે? તો કે એ બહુ સિમ્પલ વસ્તુ છે.
બી થી લઈને સી, બોલ, વિદ્યુત પ્રવાહની દિશા, વિરુદ્ધ દિશા? તો કે વિદ્યુત પ્રવાહની દિશામાં શું આવશે? Minus I four, sorry, I four તો તમારું શું થઈ ગયું? તો કે આઈ ટુ થઈ ગયું. હવે તો કે આઈ ટુ આર ફોર. પછી વિદ્યુત પ્રવાહની દિશા, તો કે વિરુદ્ધ દિશા? તો કે સર, વિદ્યુત પ્રવાહની વિરુદ્ધ દિશા સી થી લઈને ડી સુધી. બોલ, શું આવશે? તો કે I three R three. તો અહીંયા આવશે plus I three R three અને is equal to શું થઈ ગયું? તો કે ઝીરો. ચલ, આના માટે લખીએ તો આના માટે લખી શકાય I three R three is equal to શું લખાય? તો કે આઈ ટુ આર ટુ. ચલો, ડન. આટલી વસ્તુ ખબર પડી? અચ્છા, એક મિનિટ, I three નહીં, I three તો આઈ વન થઈ ગયું ને. Sorry, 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 my mistake ભાઈ. બરાબર? તો આના માટે બહુ સિમ્પલ વસ્તુ છે. આઈ થ્રીને બદલે I three I થ્રીને બદલે આપણે શું લખીશું, લખવું જોઈએ? તો કે આઈ થ્રીને બદલે મારે લખવું જોઈએ આઈ વન. તો અહીંયા આઈ વન આર થ્રી, અહીંયા આઈ વન આર થ્રી, આ રીતે લખી શકાય. તો આને આપી દો સિમ્પલ સમીકરણ નંબર એક અને આને આપી દો સમીકરણ નંબર બે. ચલ, શું મળ્યું? I one R one, I two R two, I one R three, I two R four. Four આવવું જોઈએ ને? અગેન my mistake, four આવવું જોઈએ, અહીંયા ફોર આવવું જોઈએ, બરાબર છે? તો બંને સમીકરણોનું માત્ર ને માત્ર ગુણોત્તર લઈ લો તો તમારી પાસે સમીકરણ કંઈક આવા બન્યા: I one R one is equal to I two R two. એવી જ રીતે I one R three is equal to I two R four. તમે માત્ર ને માત્ર શું લઈ લો? તો કે આખે આખા સમીકરણનો ગુણોત્તર લઈ લો. સમીકરણનો ગુણોત્તર લઈ લો તો હવે દેખતા જ એવી ખબર પડે ને ભાઈ કે અહીંયાથી આઈ વનથી આઈ વન ચમ્મા ચમ્મા થઈ ગયા, આઈ ટુથી આઈ ટુ કેન્સલ થઈ ગયા. તો તમારી પાસે ફાઇનલ ઇક્વેશન આવ્યું R one upon R three is equal to શું આવ્યું? R two by R four. આખે આખા સમીકરણનો વ્યસ્ત લઈ લો તો R three by R one is equal to શું આવ્યું? તો કે આર ફોર ના છેદમાં આર ફોર ના છેદમાં શું આવ્યું? તો કે આર ટુ. અને તમારે કયો અજ્ઞાત અવરોધ શોધવો છે? તો કે તમારે અજ્ઞાત અવરોધ આર ફોરની કિંમત શોધવી છે. આ અજ્ઞાત અવરોધની કિંમત શોધવી છે તો આર ફોરને સૂત્રનો કર્તા બનાવી દો. તો R four is equal to શું આવ્યું? તો કે R two into R three upon શું આવશે? તો કે આર વન. તો આ થઈ ગયો તમારી પાસે સીધા સિમ્પલ ફોર્મમાં અજ્ઞાત અવરોધનું મૂલ્ય કે જે તમે વિસ્ટન બ્રિજની મદદથી મેળવી શકો છો. ચલો, ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી? હા કે ના બોલી જા. ચલ, આટલી વસ્તુ ખબર પડી હોય તો હા કે ના બોલી જા. તો આટલું હતું તમારી પાસે વિસ્ટન બ્રિજની અંદર. ભાઈ સાહેબ, એકદમ ઇઝી ચેપ્ટર છે, કશું છે નહીં. આજના લેક્ચર પછી તમારા બધા જ થિયરીના ટોપિક જે છે એ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે, બરાબર? હવે માત્ર ને માત્ર દાખલાઓ બાકી છે, જે ઓલમોસ્ટ બે જ ભાગની અંદર કમ્પ્લીટ થઈ જશે. સો નેક્સ્ટ વીકમાં તમારું આખું ચેપ્ટર કમ્પ્લીટ. ચલો, ડન. ખબર પડે છે? આટલી વસ્તુ સમજાય છે? So thank you so much guys for watching the video. અને ખાસ હજી કહું છું, બધા જ લોકો સુધી શેર કરી દો. ક્વિક રિવિઝનમાં આ જ વિડીયોનો ઉપયોગ થવાનો છે ભાઈ. ચલો, ડન, ક્લિયર છે? તો મળીએ છીએ તમારા સ્વાધ્યાયના દાખલા સાથે. ત્યાં સુધી ભણતા રહો, નોટ્સ બનાવતા રહો, ખાસ કરીને શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરતા રહો. Thank you so much guys, thank you so much.